નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વર નેશનલ હાઇવે નજીક પતરાના શેડમાં ચાલતા જુગારધામ ઉપર દરોડો પાડી ભરૂચ એલસીબીની ટીમે 6.97 લાખના મુદ્દામાલ સાથે 3 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. બનાવની વિગત અનુસાર આવનારા તહેવારોને લઈ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને ઉપલી અધિકારીઓને સૂચના અન્વયે ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર હોટલ એરોમા પાછળ ખેતરમાં પતરાના શેડ નીચે જુગારધામ ચાલી રહ્યું છે, જેના આધારે પોલીસે બાતમીવાળા સ્થળ પર રેડ કરી હતી. રેડ દરમિયાન 3 જુગારીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે સાળંગપુરના મુકેશ વણઝારા, વિપુલ પટેલ અને પરેશ પટેલની અટકાયત કરી હતી, જ્યારે અન્ય 5 જુગારીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કાર, બાઇક અને મોબાઈલ મળી કુલ રૂપિયા 6.97 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.